ઇથેનોલના ભાવમાં ઓઇલ કંપનીઓએ પ્રતિ લીટર 6 રૂપિયા 87 પૈસાનો વધારો કરતા ખેડૂતોને શુગર મિલો ખુશખુશાલ થયા. ખેડૂત આગેવાન જયેશ પટેલ પ્રમાણે ઇથેનોલનું ઉત્પાદન કરતી દક્ષિણ Gujarat ની 9 શુગર મિલોને 60 કરોડથી વધારાની આવક થશે, જ્યારે ખેડૂતોને ટન દીઠ 40થી 50 રૂપિયાનો લાભ થશે.
Gujarat માં, દક્ષિણ Gujarat માં ખાંડ મંડળીઓ આવેલી છે. ખાસ કરીને ખાંડની સાથે મોલાસીસ પણ બને છે અને આ મોલાસીસમાંથી ઇથેનોલ બનાવતા હોય છે. ભારત સરકાર ખાસ કરીને ઇથેનોલને જે રીતે પ્રાધાન્ય આપી રહી છે અને ખાસ કરીને ઇથેનોલ જે 2022માં પેટ્રોલમાં 10% સુધી મિક્સ કરવાની છૂટ હતી, 2025માં એ લગભગ 20% કરવાની છૂટ આપી છે. સાથે સાથે ઓઇલ કંપનીઓ પણ હાલમાં ખૂબ જ જે ઇથેનોલ ખરીદીની છે એના ખૂબ જ સારા ભાવો વધાર્યા છે. આને કારણે જે શેરડી પકવતા ખેડૂતોને છે છેવટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. સ્વાભાવિક છે કે આ ઇથેનોલ જે બની રહી છે તમામ સહકારી મંડળીઓ બનાવી રહી છે. આને કારણે આવનાર દિવસોમાં શેરડીના ઉત્પાદકોને ખૂબ જ મોટો ફાયદો થવાની આશા અમે રાખી રહ્યા છીએ.